હેલો ફ્રેન્ડ્સ, Kathiyawadi Chatakoમાં આપનું સ્વાગત છે. આજે આપણે ભીંડો ભર્યા વગર ભરેલા ભીંડાનું શાક બનાવીશું. એકદમ ટેસ્ટ ભરેલા ભીંડા જેવો જ આવવાનો છે અને પાછું આપણે આ શાકમાં એક સ્પેશિયલ વસ્તુ એટલે કે કાચી કેરી એડ કરવાના છીએ. આ કાચી કેરીનો સ્વાદ તો ભરેલા ભીંડાના શાકના સ્વાદને બમણો વધારી દેશે અને સ્વાદ તો લાજવાબ કરી દેવાનું છે. તો ચાલો બનાવીએ ભરેલા ભીંડાના સ્વાદવાળું ભીંડો ભર્યા વગરનું શાક. તો અહીંયા મેં પાંચસો ગ્રામ જેટલો ભીંડો સરસ એકદમ તાજો તાજો હોય તે લીધો છે. અહીંયા આ શાક બનાવવા માટે નાનો ભીંડો ના હોય તો પણ ચાલશે, મોટી સાઈઝના ભીંડોનો પણ ઉપયોગ કરી શકાય છે. ભીંડા પર ગંદકી થોડી વધારે ચોટી હોય છે બધું, એટલા માટે એને એકદમ સરસ એક બે પાણીમાં ધોઈ સાફ કરી પછી એકદમ સરસ ઘસીને નેપકિનથી સાફ કરી લેવાનો છે. હા, એના પર પાણીનું જરા પણ પ્રમાણ ના રહે એનું ધ્યાન રાખવાનું છે, નહીં તો પછી આપણું શાક ચીકણું બનશે. એટલે એકદમ સરસ પાણી બધું જ લૂછી નાખવાનું છે. અહીંયા આપણે ભીંડાને એકદમ નાના નાના પીસમાં નથી સમારવાનો, ભીંડાના ફક્ત બે જ ટુકડા કરવાના છે. આ રીતે તમે ભીંડાના બે પીસમાં ભીંડાને સુધારી લેવાનો છે. અહીંયા આપણે ભીંડાને ભરવાના નથી, પરંતુ આ રીતે મોટી મોટી સાઈઝમાં ભીંડો સુધારી લેવાના છે. ઘણીવાર ભરેલો ભીંડો ભાવતો હોય છે, પણ આખી આખી સિંગો ખાવાનું થોડું તકલીફ પડતી હોય છે, તો તમે આ રીતે ભીંડો સુધારીને આ રીતે શાક બનાવશો ને તો ભરેલા ભીંડાનું શાક ભૂલી જશો એવું ટેસ્ટી આ શાક બનશે. તો બધો જ ભીંડો આપણો આ રીતે બે પીસમાં સુધારી ગયો છે. હવે આપણે ભીંડાનું શાક બનાવવા માટે તેલ ગરમ કરવા મૂકી દઈશું. આ શાકમાં થોડું તેલનું પ્રમાણ વધારે રાખવાનું છે. ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂક્યું છે. અજમો એડ કરીશું. અજમાની ફ્લેવર ના ગમતી હોય તો તમે જીરું પણ એડ કરી શકો છો. એકદમ ઝીણું ઝીણું સમારેલું લસણ એડ કરી દઈશું. લસણ એકદમ સરસ સતળાઈ જાય, કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને સાતળશું. ત્યારબાદ થોડી હિંગ એડ કરી દઈશું. ત્યારબાદ થોડી હળદર અને જે સુધારેલો ભીંડો છે તે નાખી દેવાનો છે. તો બધો જ ભીંડો આપણે એડ કરી દીધો છે. હવે આપણે ભીંડાને સરસ રીતે મિક્સ કરી દઈશું. બસ આમ જ આપણે ભીંડાને તેલમાં સાતળવાનો છે. કાચી કેરીનો ઉપયોગ ક્યાં કરવાનો છે, કેવી રીતે કરવાનો છે એ હું તમને છેલ્લે બતાવું છું. છેક સુધી મારી સાથે વિડીયોમાં રહેજો. ખરેખર શાક તમે કોઈ દિવસ નહીં આવું ભીંડાનું ખાધું હોય તેવું બનવાનું છે. તો હવે આપણો ભીંડો ચડી રહ્યો છે, ત્યાં સુધીમાં આપણે એક મસાલો રેડી કરી દઈએ. અહીંયા મેં થોડી લસણની કળી અને લાલ મરચું લઈને એક લસણની ચટણી તૈયાર કરી છે.
બે ચમચી જેટલી લસણની ચટણી છે, તેમાં એક ચમચી જેટલો ચણાનો લોટ, બે નાની ચમચી જેટલું ધાણા જીરું, થોડું સ્વાદ પ્રમાણે મીઠું. હવે આપણે આપણો ભીંડો જે ચડી રહ્યો છે તેને વચ્ચે વચ્ચે મિક્સ કરતા રહીશું, જેથી નીચે ચોટી ના જાય અને બધો જ ભીંડો સારી રીતે ચડી જાય. એટલા માટે આપણે તેને વચ્ચે વચ્ચે પણ યાદ કરતા રહેવાનું છે. થોડી મીઠું નાખ્યા બાદ થોડી હળદર એડ કરી દઈશું. ત્યારબાદ આપણે એક ટેબલ સ્પૂન જેટલું ઓઇલ એડ કરી દેવાનું છે. આ બધા જ મસાલાને પ્રોપર એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. આ મસાલો છે એ ભીંડાના શાકની જાન છે, એટલો ટેસ્ટ આપે છે કે તમે હર વખતે આ જ રીતે ભીંડાનું શાક બનાવશો. જો તમે એકવાર આ રીતે ભીંડાનું શાક બનાવી દીધું ને તો તમે દર વખતે આ જ રીતે ભીંડાનું શાક બનાવશો. વળી પાછી કંઈ માથાકૂટ પણ નથી, એકદમ આસાનીથી એકદમ સરળ રીતે કોઈ પણ માથાકૂટ વગર બની જાય છે. તો અહીંયા આપણે હજુ ભીંડાના શાકમાં મીઠું એડ નથી કર્યું, તમને યાદ હોય તો હંમેશા ભીંડાના શાકમાં લાસ્ટમાં જ મીઠું એડ કરવાનું, જેથી ભીંડામાં ચિકાસ ના રહે. હવે આપણે મીઠું સ્વાદ પ્રમાણે એડ કરી દીધું છે. પાછા ભીંડાને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. લગભગ આપણો ભીંડો પચાસ ટકા જેટલો, પચાસ ટકાથી ઉપર ચડી તો ગયો જ છે. તો એને આપણે મિક્સ કર્યા બાદ આ રીતે એક ખાડો બનાવી દેવાનો છે. બધો જ ભીંડો સાઈડમાં લાવી દઈશું અને વચ્ચે એક ખાડો બનાવી દેવાનો છે, જેથી બધું જ તેલ એમાં આવી જશે અને જે આપણે તૈયાર કરેલો મસાલો છે, ચટણી છે, તે એ ખાડામાં એટલે કે તેલમાં નાખી દેવાની છે આ રીતે. એટલે આપણું જે લસણવાળું મરચું, ચણાનો લોટ અને જે બધું જ મિશ્રણ છે એ આ તેલમાં સરસ મજાનું ચડી જશે અને એકદમ ફ્લેવર છે એ ઉભરીને આવશે. તો આપણે આ રીતે તેને તેલમાં જ આ રીતે થવા દેવાનું છે, ભીંડા સાથે મિક્સ કરવાનું નથી, યાદ રહે. આ રીતે આપણે તેને વચ્ચેના પાર્ટમાં જ નાખીને આ રીતે આપણે તેને ત્રણ ચાર મિનિટ સુધી વચ્ચે વચ્ચે હલાવતા રહીશું અને આ રીતે જ તેલમાં તેને થવા દેવાનો છે અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. હવે હું અગાઉ જ તમને કહેતી હતી કે આ શાકમાં કેરીનો સ્વાદ લાજવાબ લાગવાનો છે. તો ચાલો ખમણી લઈએ કેરી. તો અહીંયા કાચી કેરી આવે છે તેને મેં ખમણી લીધી છે. તમારે લગભગ અડધી જેટલી કાચી કેરીનો ઉપયોગ પાંચસો ગ્રામ ભીંડો હોય તો ઉપયોગ કરવાનો છે. તો આપણી કેરી ખમણાઈ ગઈ છે, અડધી જ કેરી મેં લીધી છે. જો કિલો ભીંડો હોય તો તમે આખી કેરી પણ લઈ શકો છો.
તો આ કેરીનું છીણ છે એ ભીંડાના સ્વાદને બમણો કરી દેવાની છે. અહીંયા આપણો આ મસાલો ચડી ગયો છે એકદમ સરસ અને એનો બધા જ મસાલા સરસ ચડી ગયા છે, એનો સ્વાદ પણ ઉભરાઈને આવશે. તો આ રીતે આપણે ફરી વચ્ચે એક ખાડો કરીશું, તેમાં જે આપણે કેરીનું છીણ એ એડ કરી દઈશું અને તેને ફરી પાછું આપણે થોડી વાર આ રીતે મસાલામાં ચડવા દેવાનું છે અને તેને મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તમે ભરેલા ભીંડાનું શાક બનાવશો તો બહુ બધી વાર લાગશે ભીંડાને ચીરી કરવાની, કાપવાનો, અંદર ભરવાનો, પણ તમે આ શાક બનાવશો ને તો ફટાફટ બની જશે અને પાછું ટેસ્ટ તો ભરેલા ભીંડા કરતાં પણ વધારે સરસ આવવાનો છે. તો આ રીતે હવે આપણે તેલમાં મસાલો અને કેરી ચડવા દેવાની છે. ઉપરથી થોડું કાશ્મીરી લાલ મરચું એડ કરી દઈશું એટલે કલર સારો આવે. તો હવે લાસ્ટમાં બધું જ તેલમાં સરસ ચડી ગયું છે, ત્યારબાદ આપણે બધું જ ભીંડા સાથે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. તો બધા જ મસાલા ભીંડાની અંદર ભળી જાય અને એક એક મિક્સ સાથે એકદમ લચકા જેવું શાક થઈ જાય ત્યાં સુધી આપણે તેને મિક્સ કરતા રહીશું. તો ભરેલા ભીંડાનું શાકનો લુક પણ ફ્રેન્ડ્સ આવો જ આવતો હોય છે. તો આ શાક, આ ભીંડો આપણે સુધારેલો છે છતાં પણ ભરેલા ભીંડા જેવો જ ટેસ્ટ લાગશે અને એકદમ ટેસ્ટી બનશે. તો રેડી છે આપણું ભરેલા ભીંડાનું શાક. ઉપરથી ધાણા નાખી સર્વ કરો, મજા પડી જશે.